જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો જુઓ, અત્યારે આપણે જઈએ છે વાડીએ, એટલે મમ્મી ગઈ છે મામાને ઘેર આટો મારવા રાત ઉપર, એટલે મમ્મી રોકાવાના છે. તો આજે મેં કીધું કે વાંધો નહીં, તું રોકાઈ જા, હું ગાય ને ભેંસ ને બધું દોઈ લઈ. તો આપણે જાય છે વાડીએ ને ધ્રુવન તો ગારામાં ખાંડ લઈ લઈએ ને ખાંડ લઈને પછી નીકળીએ. તો હાલો હું ફટાફટ ખાંડ ભરી લઉં. ખાંડ લઈ લીધું ને હવે આપણે જઈએ વાડીએ. વાડીએ જઈને પછી મળીએ પાછા. ને અમે અહીંયા આવતા હતા ને તો વાડીએ ભેગા તો રસ્તામાં અમને શિયાળ મળ્યું, તો અમને જોઈને ભાગી ગયું. જો કે આપણી વાડી ત્યાં પહોંચવા આવ્યું, દોડતું દોડતું જાય છે અમને જોઈને, અમારાથી ડરીને ભાગી ગયો. આપણે આવી ગયા ને પપ્પા દવા છાંટેવા, મગમાં છાંટવાની છે લગભગ દવા, કાં તો પછી ઝાડમાં હશે. છાંટે દવા, પપ્પા દવા છાંટે છે ઇલેક્ટ્રિક પંપથી. તો આપણે ખાંડ પલાળી દઈએ પેલા પાણી નાખીને. પપ્પા દવા છાંટે ને ધ્રુવંશ ખાય. મમ્મી આજ મમ્મી નથી ને એટલે એકલી એકલી બધું કરવું પડ્યું પડશે વાડીનું કામ. ટબલા ક્યાં, ટબલા નથી, ગ્લાસથી જ નાખ દઈએ.
આપણે ખબર નથી હવે કેટલું પાણી નાખવાનું હોય ને શું હોય ને, આપણે તો આપણી રીતના નાખી દીધું. હવે આપણે આગળ છાણ નાખવાનું થાય કદાચ. છાણ ને ઢોરને બારા બાંધવા જોઈએ, ભેંસને ને ગાયને, ને છાણ નાખવાનું છે. પપ્પાએ આમ તો ભેગું કરી રાખ્યું અને બસ હવે જો બધું અહીંયા અંદર બાંધ્યા, બેસી ગયા. ને વાટવું પડશે, થોડુંક વાટીને ખવડાવી દે ને પછી ફટાફટ ભીખા છે ઢોર, ફટાફટ કરી લઈએ કામ બધા. પપ્પા પાણી પાયું તું? પાણી પાયું કે પાણી પાયું કે ઢોરને? પપ્પા આમ ભરતા નથી ધ્રુવ સાતો નાનાને પૂછતા તો પાણી પાયું કે પાવાનું છે? હો કે નાના નાના કરે, પાણી પાયું કે નહીં એમ કે નાના. ને હવે પપ્પા એ જો દવા છાંટે, ધ્રુવંશભાઈ જાય પૂછવા, નાના નાના કરે. હાલો તો ઢોરને હવે પેલા તો પાણી પાઈ દઈએ ને પછી બારા લઈને પાણી પાઈને પછી નીરી દઈએ.
આટલું ઘાસ વાઢી લીધું આપણે. બસ હવે ઢોરને નાખી દઈએ, પછી પાછું થોડુંક વાઢવું ઘટે તો વાઢી લેશું. ને વિડીયો ઉતારવાની કોશિશ તો કરી પણ કોઈ હતું નહીં. પપ્પા દવા છાંટતા હતા, ધ્રુવંશભાઈ રમે છે એ માનતો નથી. આપણે જેવો તેવો જે જેટલો થયો એટલો બધી વસ્તુ તમને વાટીને નીરી દીધું, બધા ઢોરને ખવડાવી દીધું. હવે આપણે કરવાનું છે છાણનું કામ. તો અહીંયા છાણ ભર્યું, બધું પાવડે પાવડે ભેગું કરીને નાખવાનું છે. દાંતેડું એનું ઠેકાણે મૂકી દઈએ. નાખવાનું છે છાણ. ઢોર બધી ખાઈ લીલાડો ને આપણે ફટાફટ ભરી લઈએ છાણને બધું. તો આપણાથી જેટલું ચોખ્ખું થયું એટલું બધું કરી નાખ્યું. છાણ નાખી દીધું છે, પછી ભેંસને બધી નીરી દીધું. જો આ રીતનું કંઈક આપણાથી થયું આવડ્યું એટલું આપણે ક્લીન કરી લીધું અહીંયા અને અહીંયા બધીમાં. હવે પાવડો ઠેકાણે મૂકી દઈએ. જો આ રીતનું કંઈક બધું ચોખ્ખું કરી નાખ્યું. ને હવે પછી સાડા છ વાગે એટલે આપણે ગાયને ને ભેંસને દોઈ લેવું. પપ્પા છે એટલે મદદ કરશે. ધ્રુવંશભાઈ છોડીને રમેશ, ચુંદડી લઈને ઉડાડેશ. ભાઈ એને હમણાં નહીં. હાલો તો હવે દોવાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે હવે ગાય પહેલાં દોઈ લઈએ ને પછી દોવાની છે આપણે ભેંસ. પેલા ગાયને દોવાની છે એટલે વાછડો છોડીને દોઈ લઈએ.
ઈ બંધ કરની. મોમાં જો હવે ભેં ધોઈ જોઈ લો, ભેં હરખી ઊભી નથી રહેતી. એ
લે આ ઓલા પાડાને લઈ લઉં તો બાબા.
એ તો છૂટી ગઈ.
હા, એને અંદર જ હવે લઈ જાવ. એ જો તો બેહી જાય, નાટક કરે.
હવે રાયટેકનો બાપ કરે તો હવે થોડો એ કઈ બીજી વાત તો એ એક વાર ભૂલ
મમ્મા, મમ્મા.
હા, વહી રહ્યા.
લે લે,
ક્યાંની ક્યાં વહી ગઈ?
આમ ઊભી રહે ને હેરખી ને, આમ તું આમ શેકો ઊભો રહે ને કઈ ખાવા હાટું થઈને આમ તારી સામે આવે કે તું કઈ ખાવાનું હાથમાં છે એવું સમજે.
કટકો કટકો કરીને ખાઈને તો
જો વારગડ વારગડ ગુજ્જુ ગુજ્જુ ટાટિયા ઘસી ઊભો થાય.
મોટો લઈ જવાના છે, એટલા ફોન લઈ જવાના છે. આ ત્રણ છે, આ બે, આને સપોર્ટ ભોલેનાથ ત્રણ ચાર સપોર્ટ ભોલેનાથ.
તો જુઓ, ફાવટ આવી એવું આપણે ધોઈ નાખી ભેંસને, એનો પપ્પા બધીને અંદર બાંધે ને બસ હવે જો ઘરે જવાની તૈયારી કરીએ.